પોલીસ દ્વારા ચાંદ પાર્ક હાઇટમાંથી ચાઇલ્ડ નોટો અને ડુપ્લિકેટ સોનું ઝડપી પાડવામાં આવ્યું હતું. તેને લઈ DCP દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ચાંદ પાર્ક હાઇટમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. ત્યારે ચાંદ પાર્ક હાઇટમાંથી એક મકાનમાંથી પોલીસ દ્વારા ડુપ્લિકેટ ચાઇલ્ડની જે નોટો છે, એટલે કે ચાઇલ્ડ not છે તે અને ડુપ્લિકેટ સોનું ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારે આ નોટો ગણવા માટે નજીકની જે બેંક આવેલી હોય એસબીઆઈ, તેના જે કર્મચારી હોય તેઓને પણ નોટો ગણવાના મશીન લઈને બોલાવવામાં આવ્યા હતા. નોટોની ગણતરી ત્યાં જ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે DCP ઝોન ટુ મંજીતા વણઝારા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. તે મકાનમાંથી ઇદ્રીસ અજમેરી નામના જે ઈસમ છે તેની વધુ પૂછપરછ માટે પોલીસ દ્વારા અટક કરવામાં આવી હતી. આવો સાંભળીએ કે સમગ્ર મામલે DCP મંજીતા વણઝારાએ પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
છે, શું વિગતો છે અને કેવી રીતે આ ધ્યાન પર આવ્યું?
એકવીસ તારીખે, ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલો. તો એ ગુનાની જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા, ચીટિંગનો ગુનો હતો બેઝિકલી. આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે, ભરતભાઈ અને વિરલભાઈ. ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા, એમની તપાસ ચાલતી હતી. આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરીખ ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે. તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડતી ચાલતી હતી, એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી. એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એણે કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ ગુનાઈ પ્રવૃત્તિ કરી છે એને લગતી કોઈક એના ડોક્યુમેન્ટ્સ એણે એના ભાઈના ઘરે મોકલ્યા છે. એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી. એ છે એ ઇદ્રીસ અજમેરીના ઘરે આ આણે જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું. સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે. લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો, સાથે સાથે નકલી સોનાના બિસ્કિટ, એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે. આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો, કારણ કે આ એની એમઓ રહેલી હતી. આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો. નકલી સોનું, નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી, ચીટિંગ કરવી, એ બધા એના એમઓ રહી છે. અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતો દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી, એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે, એટલે અમે આ મુદ્દામાલ પણ સીઝ કર્યો છે.
ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે?
ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનો અત્યારે હાલ અમારી પાસે ડિટેલ આવેલી છે, એટલે એના ભાઈના નહીં, ઇલિયાસના વિરુદ્ધના ગુનાઓની.
કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવ્યું? એમણે કોઈની સાથે ચીટિંગ કરી આવી કેટલી ફરિયાદ?
એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના એના ગુના નોંધવામાં આવેલા હતા, કઈ કઈ એમો હતી.
ઇદ્રીસ સામે હમણાં કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી?
મેડમ, સમગ્ર મામલામાં કોઈ ઈડી ઈડીનો અધિકારી બનીને પણ ઓળખ આપેલી છે અને એને શું કામગીરી?
હા, એની એમો એમોની અંદર એ નકલી પોલીસ તરીકેની ઓળખાણ આપીને પણ એ માણસો સાથે ચીટિંગ કરે છે. એ નકલી સોનું, નકલી નોટો બતાવીને પણ એ ચીટિંગ કરે છે. એવા એના ઘણી બધી એમો રહેલી છે.
ઇદ્રીસ સામે હમણાં કયા પ્રકારની કાર્યવાહી છે?
ઇદ્રીસને અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે. એનું શું ઇન્વોલ્વમેન્ટ છે, એનો શું રોલ છે, આ તપ આ આ જે ગુનો નોંધાયો છે એમાં એને શું શું કર્યું છે, અગાઉ કોઈ ગુનામાં એણે એના ભાઈને સાથ આપ્યો છે કે નથી આપ્યો, એની તપાસ પોલીસ કરી રહી છે.
એના એ બે સિવાય અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા છે ને એ લોકો દ્વારા લોકોને ઠગવાની કામગીરી થતી હતી?
એ બે સિવાય પણ આગળ તો પોલીસ તપાસ કરી રહી છે, કારણ કે આંકડો તો ઘણો મોટો છે, આમાં કેટલા કેટલા લોકો સંકોળાયા સંકળાયેલા છે. આગળની જે ગુનાની તપાસ ચાલી છે એમાં અમારી પાસે જે આરોપીનું લિસ્ટ છે એની અંદરના જેમ જેમ નામ ખુલતા જાય એમની એમની તપાસ દરમિયાન જે જે મળતું જાય છે એના આગળ અમે તપાસ કરી રહ્યા છીએ.
ઇદ્રીસને ઇલિયાસ સિવાય એના
અન્ય રાજ્યની કોઈ ઠગાઈ ગેંગ આ સાથે સંકળાયેલી છે? એ દિશામાં તપાસ ચાલી રહી છે? અન્ય રાજ્યની કોઈ ગેંગ, ઠગાઈ ગેંગ?
હા, એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની ઠગાઈની એમો શું છે, એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા, કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે એમ ચીટિંગ કરતા હતા, તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ અમે આ પોલીસ તપાસ કરી રહી છે.
મેડમ
કેટલા લોકો આ ઠગાઈનો ભોગ બન્યા છે એવું કંઈ સામે આવ્યું છે?
એ તપાસ કરી રહ્યા છે આગળ, કારણ કે એમે ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે. બીજા આખી જે કર્ણાટકથી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા, એટલે એ પણ ધીમે ધીમે આંકડા ખુલી રહ્યા છે.
મેડમ, ફરિયાદીએ જે ફરિયાદ આપી છે તેમાં અલકાપુરી અને બીજા વિસ્તારની ઓફિસ વિશે પણ જણાવ્યું છે. ત્યાં સર્ચ થયેલું છે, ત્યાંથી કંઈક મળી આવ્યું છે?
હા, આજે જે મુખ્ય બે આરોપી આપણને જે મળ્યા છે ને, વિરલ અને ભરત, એના સાથે રહીને મેં એમની જે જે ઓફિસો છે એની તો પણ તપાસ ચાલી રહી છે. સાથે સાથે આ ઇલિયાસ છે, અત્યારે હાલ એનું નામ એણે પરીખ નામ કર્યું, તેણે નામ બદલી કાઢ્યું તો રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપતો હતો, એટલે એ ઓળખ કેમ છુપાઈ હતી, પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા, કઈ કઈ ઓફિસો રાખતા હતા, ક્યાં એને બોલાવતા હતા, એ બધી તપાસ પોલીસ કરી રહી છે.
છે ભાઈ.